હળવદ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે ચૂંપણી ગામે આરોપી ધીરુભાઈ કેશુભાઈ વાજેલિયા પોતાના રહેણાંક મકાનમાં દેશી દારૂનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે હળવદ પોલીસની ટીમે ચૂંપણી ગામે રેડ કરતા આરોપીના રહેણાંક મકાનમાંથી 400 લીટર દેશી દારૂ, જેની કિંમત રૂપિયા 8,000 હતી, તેમજ મુદ્દામાલ મળી આવ્યો હતો. જો કે આરોપી ધીરુભાઈ કેશુભાઈ વાજેલિયા રેડ દરમિયાન હાજર ન મળી આવતા તેની સામે પોલીસે ગુનો નોંધીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં PI RT Vyas, head constable SB Parmar, Devendrasinh Zala, Gambhirsinh Chauhan, Manojbhai Patel સહિતનો પોલીસ સ્ટાફ જોડાયો હતો. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.